યંશને કાગડાનો અવાજ સંભળાય એટલે એ બહાર નીકળી જ જાય રોટલો નાખવા હારું. ક્યારે કાગડો આવે ને ક્યારે રોટલો નાખો એની જ વાટ જોયા કરતો હોય. તો હેલો મિત્રો, good morning, welcome back to my new vlog. મેં નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે. હવે મેં બનાવી દીધી છે ચા. યશના ડેડી સાથે બેસીને મેં ચા પી લેમ થોડીક. ચાલો, ટિફિન બી રેડી થઈ ગયું છે. આજે બનાવ્યું છે બટાકા ટામેટાનું શાક. યંશ હજુ સુતેલા જ છે એટલે એના કપડાં બધા મશીનમાં ધોવા હારું નાખી દેમ મેં. આ યંશના ડેડી જવાના નોકરીએ તો હક નહીં થાય તો યંશને ઉઠાડી કાઢ્યો. હવે મારું બધું કામ રહી જાય. આ જો તમે, યંશના ડેડી ચાલ્યા એમ કરીને યંશ તો લઈ જાય એમ કરીને બહુ લાડકો થાય એની હાથે. યંશ રમતો છે એટલે મેં દાળ ભાત મૂકી દીધા છે. મારા ઘરે આ ડ્રેગન લાગેલું હતું, યંશની નજર કે દિવસની એના પર હતી, તો આજે તોડી લાવ્યો ને હવે એ જ રમ્યા કરે. એ ખાઈ બી નહીં ને કોઈને આપે બી નહીં, બસ એને રમવું જ છે એની હાથે. અમારા ઘરે મમ્મી ઘરે જ ઘી બનાવે, તો આજે મૂક્યું છે ઘી બનાવવા. યંશ તો નાહીને પાછો સૂઈ ગયો. એ ઉઠે એટલે મેં બધું કામ પતાવી દેમ મારું. આ કાગડાનો અવાજ આવ્યો ને એટલે યંશ તો જલ્દી જ ઉઠી ગયો. મમ્મીએ બનાવ્યું છે ભીંડાનું શાક, મેં બનાવ્યા છે દાળ ભાત અને કાકડીનું કચુંબર. તો દબાઈને હવે દાળ ભાત ને શાક રોટલી ખાઈ લેમ. ચલો, ખાને કે બાદ કુછ મીઠા હો જાય, इसलिए मैं મૈસૂર ખા રહી હું. યંશ હવે બે વાગ્યા સુધી ગાડી રમહે. અત્યારે એને ઊંઘ નહીં આવે, બે વાગે ઊંઘ આવે ત્યાં સુધી એ ગાડી જ રમ્યા કરે, ચલાવે નહીં, બેસે નહીં અંદર, બસ ખાલી રમ્યા જ કરે બહારથી જ. આજે મેં પાછા પીઝા બનાવ્યા. કાલે બધું બહુ સામાન બચેલું હતું ને, તો યંશના ડેડી કહી ગયેલા હતા કે હાજે પાછા પીઝા બનાવજે એમ, એને બહુ ભાવેલા પીઝા, એટલે પાછા પીઝા બનાવ્યા અને ખાઈ લીધા. પછી મેં બનાવ્યા રોટલા અને રીંગણ બટાકા ટામેટાનું શાક. પછી અમે ગયા યંશની ફોઈને ત્યાં આર્વિકને રમાડવા માટે. પીઝા ખાધેલા હતા એટલે ભૂખ નહીં લાગેલી, પણ જરાક ખાઈ મૂકું, રોટલો બનાવેલો છે એટલે. તો ચાલો, આજનો વ્લોગ મેં અહીંયા જ પૂરો કરું. યંશ બી ઊંઘી ગયો છે, મેં બી ઊંઘી જામ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, મળીએ કાલના વ્લોગમાં.